નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અમદાવાદ શહેરમાં મેફેડ્રોન ડ્રગ્સની હેરાફેરી કરતા અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના બે યુવકો ઝડપાયા છે. બે આરોપીઓ પાસેથી કુલ 49 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના બે યુવકો મેફેડ્રોન MD જેવી ઘાતક નશીલી દવા સાથે અમદાવાદમાં ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. વિગતવાર માહિતી મુજબ, અમદાવાદ શહેર પોલીસને મળેલી બાતમીના આધારે એસઓજીની ટીમ નિકોલ વિસ્તારમાં આવેલ ભક્તિ સર્કલ પાસે આવેલા HP petrol pump નજીક આવકાર હોમ્સ બિલ્ડિંગ વચ્ચે સંદિગ્ધ હિમાચલ જોય વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન પોલીસે બે યુવકોને અટકાવી તપાસ કરતા તેમની પાસેથી મેફેડ્રોન MDનો 481 ગ્રામ 410 મિલીગ્રામનો જથ્થો મળી આવ્યો હતો. પકડાયેલ બંને આરોપીઓમાં મોડાસા બાયપાસ રોડ પર આવેલા તિરુપતિ ગોકુલધામ સોસાયટીના 39 વર્ષીય પિયુષભાઈ સોમાભાઈ પટેલ અને બીજો આરોપી મોડાસાની જૂની આરટીઓ ઓફિસ પાસે આવેલ અમરદીપ સોસાયટીના સચિનસિંહ પ્રફુલસિંહ પુવાર હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ પાસેથી મળેલ નશીલા પદાર્થ અને અન્ય મુદ્દામાલની કુલ કિંમત અંદાજે 49,05,120 રૂપિયા જેટલી થઈ રહી છે, જેમાં માત્ર મેફેડ્રોનની કિંમત 48,94,100 રૂપિયા હોવાનું પોલીસે જણાવ્યું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.